બોલો ગોરમાની. હાલો મિત્રો, આ બધી નાની નાની દીકરીઓ જગદંબાઓ, આ બધી ગોરણી બની અને ગોરમાની પૂજા કરવા જાય છે. બધા આ બધી દીકરીઓ વરત રહ્યું છે. કાંઈ ખાચ્યું નહીં હો તમે, અને ખાવું હોય ને તો બાણે નાડી હંતાને ખાઈ લેજો હો બેટા. આમ જો વઘારેલો રોટલો અને શેનું શાક ખાશો? રીંગણાનું. કાંઈ ખાશો કે નહીં ખાવ? ખાશું? ગોરમાની પૂજા કરશો તો તમારે જે કાંઈ ગોરમાની આગળ શું માંગશો તમે? ગોરમાની આગળ શું માંગશો? હે? માતા પિતા અને પૂરો પરિવાર, આપણું આખું ગામમાં સુખ સંપત્તિ અને સમૃદ્ધિ આવે એવું માંગશો ને? તો હે ગોરમાં, આ બધી અમારી દીકરીઓ છે જગદંબા રૂપ, ખોડિયાર, સરસ્વતી, ચામુંડા, મહાકાલી અને ભગવતી ભવાની સરસ્વતી. તો આ બધી દીકરીઓની ઈચ્છા ગોરમાં પૂરી કરે અને મોટી મોટી થાય. પ્રવીણ બાપુને ભૂલી જશો? તો કયું ગીત ગાશો તમે? એક ગીત સારું ગાઓ. હાલો, કયું ગાશો? હે? કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે ડાળખી. બોલો, કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો ભાઈલો ઝુલાવે. એ લીમડીની યાદ ડાળ ઝૂલે ને લીંબોળી ઝૂલા ખાય, હિંચકો નાનો બેનનો બાંધ્યો આમ ઝૂલે આમ જાય, કોયલને મોરલા બોલે, બેની બાનો હિંચકો ડોલે, કોયલને મોરલા બોલે, બેની બાનો હિંચકો ડોલે. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે ડાળખી. હે ગોરમાં, આ બધી દીકરીઓને એની જે કાંઈ મનમાં ઈચ્છા હોય એ બધી ગોરમાં પૂરી કરે એવી પ્રવીણ બાપુ બારોટ વતી આ બધી દીકરીઓ અત્યારમાં મારા ઘેરે આવી છે. સવાર સવારમાં તૈયાર થઈ આ બધી જગદંબાને હું મારી નવદુર્ગા ભગવતી ભવાની કુળદેવી માની એ બધી માતાજીની પૂજા કરું છું. બોલો ગોર માની, હનુમાન દાદાની, પરમ હનુમાનજી મહારાજ કી. ગોરમાં ગોરમાં રે ખાવા દેજો જાર બાજરી. હાલો મિત્રો, અત્યારમાં જાગીને ફ્રી થયો કે આ બધી જગદંબાઓ મારા ઘેરે આવી ગઈ છે અને બધી દીકરીઓની સાથે એક નાની એવી યાદી કરી છે ભાઈ બહેનની. જો આ વિડીયો તમને વિશેષ ગમે તો વિજય બારૈયાની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને વધુમાં વધુ જુઓ. જય સિયારામ, જય હનુમાન દાદા, જય સિયારામ.
જય સિયારામ.